આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી જગત મંદિર દ્વારકાધીશની સુરક્ષા માટે NSG કમાન્ડોએ મંદિરની અંદર અને બહાર નિરીક્ષણ કર્યું છે. દ્વારકાના પ્રસિદ્ધ જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે NSG કમાન્ડોની ટીમ આજે દ્વારકા પહોંચી હતી. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા મોકલવામાં આવેલી આ ટીમે મંદિરની અંદર અને બહારના તમામ બાંધકામો તેમજ પ્રવેશ દ્વારનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું છે. જગત મંદિરને Z+ સુરક્ષા આપવામાં આવી છે, કારણ કે આ મંદિર હંમેશા દુશ્મન દેશોની નજરમાં રહ્યું છે. એનએસજીની ટીમે ભક્તોના ચેકિંગની પ્રક્રિયાનું પણ નિરીક્ષણ કર્યું. દરરોજ આશરે 15,000થી વધુ ભક્તો જગત મંદિરમાં દર્શન માટે આવે છે. આગામી તહેવારો, ખાસ કરીને જન્માષ્ટમી દરમિયાન મંદિરમાં ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. હાલમાં ગુજરાત પોલીસ દ્વારા મંદિરની સુરક્ષા કરવામાં આવે છે, પરંતુ વધતી જતી ભીડને ધ્યાનમાં રાખી વર્તમાન પોલીસ બળ અપૂરતું જણાય છે. નિરીક્ષણ દરમિયાન દ્વારકા પ્રાંત અધિકારી અમોલ આવટે અને હેમાંશુ ચૌહાણે પણ NSG કમાન્ડો સાથે જોડાઈને મંદિર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, S24 news, Dwarka.